નમસ્કાર પશુપાલક મિત્રો કેમ છો બધા મજા મને આજે તમારા માટે જાફરાબાદી ભેસું ચાર પેશો સારી પેશું લઈને હું આવ્યો છું તો વિડીયો પૂરો જોજો શાંતિ દઉં છું અને ભેસનું દૂધ છે વીસથી બાવીસ લીટરવાળી બધી પેશો ગેરંટીવાળી છે જો તમારે સારી ભેસ લેવી હોય તો તમે કોન્ટેક કરજો અને મિત્રો તમારે પણ યુટ્યુબમાં આવી એડ આપવી હોય તો આપણે યુટ્યુબનો નંબર આવશે એ નંબર ઉપર તમે કોન્ટેક કરજો અને તમારી પણ એડ અમે ફ્રીમાં કરી આપશું તો મિત્રો આ યુટ્યુબનો નંબર છે આમાં તમારે એડ આપવું હોય તો જ ફોન કરજો વિડીયો મૂકજો અને પાર્ટીનો નંબર પાછળથી આપણે લાસ્ટમાં આપીએ છીએ એક એક ભેંસની પાછળ તો મિત્રો આ બધી જાફરાબાદી ભેસ છે તમે જોઈ શકો છો તમારે જો આ ભેંસ લેવી હોય તો પાર્ટીનો નંબર આપીશ અને પાર્ટી જેન્યુન છે એમનો વેપાર સારો છે અને જંગલમાંથી પણ ભેસ તમને ગોતીને આપશે જો તમારે આ ભેસ સેટ નહીં થાય તો બીજી પણ લઈ આપશે તો મિત્રો આ પાર્ટીનું એડ્રેસ છે અને આમાં ભાવ તાલ દૂધ બધું લખેલું તમે શાંતિથી વાંચી લેજો મિત્રો આ બીજા નંબરની ભેંસ આવી છે આ પણ ભેંસ વેચવાની છે જો તમને ગમતી હોય તો પાર્ટીનો એડ્રેસ પ્રમાણે તમે કોલ કરજો અને પાર્ટી જેન્યુન છે તમારે ઘરે બેઠા ભેંસ જોતી હશે તો પણ મળી જશે અને બધી રીતે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી જો તમને અનુકૂળ આવે તો તમે પાર્ટીનો કોન્ટેક કરજો ભાવતાલમાં સેટ થાય તો તમારે લેવાની બરાબર અને તમારે ફોરી પણ લેવી હશે લાખ આજુબાજુની તો પણ તમે પાર્ટીને કહેજો જેથી તમને ગોતીને ભેંસ તમને સારી લઈ આપશે ભાવનગરની પાર્ટી છે અને સારી સારી જાફરાબાદી બ્રીડની ભેસો રાખે છે અને તમને લઈ પણ આપશે જો તમારે ત્યાં સેટ નહીં થાય તો તો મિત્રો ભેસો સારી છે એટલે કિંમત થોડી ઊંચી છે કિંમત મૂકી છે એટલે તમારે એમાં આગા પાછું કરી દેવાનું તમારે પાર્ટીને સેટ થાય તો તમારે મેળ આવી જાય તો લઈ લેવાનું બરાબર મિત્રો આ પણ પાર્ટીનું એડ્રેસ અને એમનું કિંમત બિંમત બધું લખેલું છે તમને અનુકૂળ આવે તો બે ત્રીસ હજાર આ ત્રીજા નંબરની બેસ આવી છે તમે જોઈ શકો છો આ ભેસ વીઆઈ ગયેલી છે તમારે લેવી હોય તો તમે પાર્ટીનો કોન્ટેક કરજો કેસો બધી સારી છે બાવલે બાવલે ચોખ્ખી છે તમે જોઈ શકો છો દૂધની કેપેસિટી વીસથી બાવીસ લીટર પાર્ટી કે છે તમારે ત્યાં બે ટાઈમ દોર રહીને લેવી હોય તો પણ તમે લઈ શકો છો અને પાર્ટી જોડે બીજી પણ પેશું હોય છે તો મિત્રો વિડીયો કેવો લાગ્યો વિડીયોને તમે લાઈક કરજો શેર કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો આવીને આવીને આવી પેશું તમારે લેવી તમે પાર્ટીનો કોન્ટેક કરજો બરાબર મિત્રો પેશું બધી સારી છે તમે જોઈ શકો છો તમને અનુકૂળ આવે તમે પાર્ટીનો કોન્ટેક કરજો પેસ તમે જોવો છો વચવકાળે ચોખ્ખી છે મિત્રો તમને વિડીયો કેવો લાગ્યો એ પણ કહેજો અને અમારા વિડીયો લાઇક કરજો અને શેર કરજો યુટ્યુબ પર જોતા ભાઈ પછી ફેસબુક પર જોતા હોય તો ફોલો કરજો મિત્રો બધી ભેંસો સારી છે તમે જોઈ શકો છો આ ભેસનું પણ એડ્રેસ આવે છે એકવાર હું તમને વાંચીને પણ સંભળાવી દઉં જાફરાબાદી બપોરે ભાવનગરથી પાંચ કિલોમીટર હાથેવાડા તળસીભાઈ બીજું વેતર સાતા છે હાલમાં આ સેટર કુજ છે મિત્રો ચોથા નંબરની ભેસાઈ છે તમે જોઈ શકો છો આ પણ ભેસ તમારે લેવી હોય તો તમે લઈ શકો છો દૂધની બધી ગેરંટી આપે છે અનુકૂળ આવે તો તમે નવો તબેલો બનાવતા હોય તો પહેસું બધી સારી છે મિત્રો અનુકૂળ આવે તમે પાર્ટીનો સીધો કોન્ટેક કરજો અને લઈ શકો છો મિત્રો બરાબર તો પહેસું ચાર ચાર વાવડી છે પાર્ટીના વિડીયોની પાછળ નંબર આપેલા છે પહેલો નંબર આપણે યુટ્યુબનો છે બીજા બધા પાર્ટીના તમને અનુકૂળ આવે તો કોન્ટેક કરજો મિત્રો વિડીયોને લાઈક કરજો અને સાથ સહકાર આપજો અને તમારો બધાનો સાથ સહકાર સારો છે આપણે સબસ્ક્રાઇબ પણ સારા વધે છે વ્યૂ પણ સારા આવે છે તો આવો નવો સાથ સહકાર મારા ભાઈઓ આપતા રહેજો બરાબર ભેસો તમને વાવડી છે ઊંચા બજેટની છે પણ ભેંસો બધી આ ભેંસના ભાવો છે દિવસનું દૂધ વીસથી બાવી લીટર દૂધ કરવાવાળી ભેસો છે થોડા ભાવ ટાઈટ હોય છે તો મિત્રો આ પણ ભેંસની કિંમત બધું લખેલું છે તમે શાંતિથી સાંભળજો અને બનાસકાંઠાવાળા લેવી હોય તો પણ કોન્ટેક કરજો